બે હજાર ચોવીસમાં સ્ટેટ મોનિટરિંગ સેલે પ્રોહિબિશન ઉપરાંત કોલ સેન્ટર અને કેમિકલ ચોરીઓમાં પણ નોંધપાત્ર કામગીરી કરી. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને બે હજાર ચોવીસ દરમિયાન વિવિધ ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો સામનો કરવામાં નોંધપાત્ર પ્રગતિ કરી છે. પ્રોહિબિશનના સતત પ્રયાસો ઉપરાંત સ્ટેટ મોનિટરિંગ સેલે ગેરકાયદેસર કોલ સેન્ટર અને કેમિકલ ચોરીઓને નિશાન બનાવવામાં સફળતા મેળવી છે, જે શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. બે હજાર ચોવીસમાં સ્ટેટ મોનિટરિંગ સેલની સૌથી મહત્વપૂર્ણ સિદ્ધિઓમાં વિવિધ રેડ દરમિયાન રૂપિયા બાવીસ કરોડથી વધુના ગેરકાયદેસર દારૂનો જથ્થો જપ્ત કરવો હતો. આ ઓપરેશનો ગેરકાયદેસર દારૂ વિતરણ નેટવર્ક પર વ્યાપક કડકાઈનો ભાગ હતા, જે આ વિસ્તારમાં સતત સમસ્યા બની રહ્યા છે. જપ્ત કરાયેલ દારૂ સૂકા વિસ્તારોમાં વેચાણ માટે હતો, જે પ્રોહિબિશન કાયદાઓ અમલમાં લાવવાની ચાલુ પડકારને હાઇલાઇટ કરે છે. દારૂના વેપારનો સામનો કરવા ઉપરાંત સ્ટેટ મોનિટરિંગ સેલે શહેરમાં કાર્યરત ગેરકાયદેસર કોલ સેન્ટરોને નાબૂદ કરવા પર પણ ધ્યાન કેન્દ્રિત કર્યું. આ કોલ સેન્ટરો વિવિધ ઠગાઈ પ્રવૃત્તિઓમાં સામેલ હતા, જેમાં ફિશિંગ સ્કેમ અને અનધિકૃત નાણાકીય વ્યવહારોનો સમાવેશ થાય છે. સ્ટેટ મોનિટરિંગ સેલના સંકલિત પ્રયાસો દ્વારા અનેક મુખ્ય ઓપરેટરોની ધરપકડ કરવામાં આવી અને અનેક કોલ સેન્ટરો બંધ કરવામાં આવ્યા, જેના કારણે અનેક નાગરિકોને સંભવિત નાણાકીય નુકસાનથી બચાવ્યા. આ ઉપરાંત સ્ટેટ મોનિટરિંગ સેલની સતર્કતા કેમિકલ ચોરીઓને ઉકેલવા સુધી વિસ્તરેલી હતી, જે જાહેર સુરક્ષાને મહત્વપૂર્ણ ધમકી આપી રહી હતી. કોર્પોરેશનના સક્રિય પગલાઓના પરિણામે આ ચોરીઓમાં સામેલ છન્નુંથી વધુ નાસતા ફરતા ગુનેગારોની ધરપકડ કરવામાં આવી. આ વ્યક્તિઓ ગેરકાયદેસર પુનઃવેચાણ માટે જોખમી સામગ્રી ચોરતા કેમિકલ સ્ટોરેજ સુવિધાઓને નિશાન બનાવતી સંગઠિત ગેંગનો ભાગ હતા. બે હજાર ચોવીસમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા અપનાવેલ વ્યાપક અભિગમ તેની પ્રતિબદ્ધતા દર્શાવે છે કે તે ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા અને તેના રહેવાસીઓની સુરક્ષા અને કલ્યાણ સુનિશ્ચિત કરવા માટે છે. કોર્પોરેશનના પ્રયાસોએ ગેરકાયદેસર ઓપરેશનોને માત્ર ખોરવી જ નથી, પરંતુ સંભવિત ગુનેગારોને ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સામેલ થવાના પરિણામો વિશે મજબૂત સંદેશો પણ મોકલ્યો છે.
SMC દ્વારા બે હજાર ચોવીસમાં ચારસો ને પંચાવન કેસ કરવામાં આવેલ છે. એમાં બાવીસ કરોડ એકાવન લાખનો દારૂનો મુદ્દામાલ પકડેલ છે અને કુલ મુદ્દામાલ છે એકાવન કરોડનો પકડેલ છે. આ ઉપરાંત અમે જુગારના કેસો સેવન્ટી નાઇન કરેલા છે અને એમાં એંસી લાખનો મુદ્દામાલ પકડી પાડવામાં આવેલ છે. SMC દ્વારા દારૂ જુગાર જુગાર ઉપરાંત કેમિકલ ચોરી, કોલસા ચોરી, સળિયા ચોરી અને બાયોડીઝલના કેસો કરવામાં આવેલ છે. અને બે હજાર ચોવીસમાં SMC દ્વારા નાઇન્ટી સિક્સ નાસતા ફરતા આરોપી પકડવામાં આવેલા છે. એમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના આરોપીઓ મળીને સોળ આરોપીઓ સાથે ટોટલ નાઇન્ટી ટુ નાસતા ફરતા આરોપી SMC દ્વારા પકડવામાં આવેલ છે.